ખેડૂતોને NDRFની સહાય મામલે પાલ આંબલિયાના પ્રહાર. ડબલ એન્જિનની સરકારે ખેડૂતો વિરુદ્ધ ષડયંત્ર કર્યું. જો સરકારે અહેવાલ આપ્યો હોત તો સહાય મળી હોત. સરકારના ષડયંત્રના કારણે NDRFની સહાય ન મળી, પાલ આંબલિયાએ આક્ષેપ લગાવ્યા છે. ગુજરાત સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે આવી. મહત્વનું છે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ મામલે સંસદમાં સવાલ પૂછ્યો હતો, જેમાં કેન્દ્ર સરકારે જવાબ આપ્યો છે કે રાજ્ય સરકારે NDRFની સહાય માટે કોઈ અરજી કરી નથી. રાજ્ય સરકારે અરજી સાથે અહેવાલ મોકલ્યો હોત તો સહાય આપવામાં આવી હોત.
જે ડબલ એન્જિન સરકારના ખૂબ ગીત ગાય છે, જે વારંવાર કહે છે કે મોસાળમાં જમણવાર અને માં પીરસનાર જેવી સ્થિતિ ગુજરાતની ખેડૂતોની, ગુજરાતના લોકોની છે. આની ઉપર છેદ રાજ્યસભામાં જે જવાબ આવ્યો છે એણે છેદ ઉડાડી દીધો છે. એમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા, ખેતી વિહોણા કરવા, જેથી કરીને એમના મિત્રોને એ ખેતીલાયક જમીન આપી શકે, એનું ષડયંત્ર આ રાજ્યસભામાં આપેલા જવાબથી બહુ સ્પષ્ટ થયું છે.